જસદણના આટકોટમાં એક હોસ્ટેલમાં વિદ્યાર્થીની પર દુષ્કર્મ થયું હતું. આ કેસમાં હવે આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. દુષ્કર્મનો આરોપી મધુ ટાઢાણી રાજકોટ ગ્રામ્ય એલસીબીના સકંજામાં આવ્યો છે. મધુ ટાઢાણીની પાંચ વડાથી રાજકોટ ગ્રામ્ય એલસીબીએ ધરપકડ કરી છે. એલસીબી હવે આરોપી મધુ ટાઢાણીને આટકોટ પોલીસને સોંપશે. બીજો આરોપી પરેશ રાદડિયાએ પણ આગોતરા જામીન અરજી કરી છે. રાજકોટ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી છે. જો કે બેમાંથી એક આરોપી ઝડપાઈ ચૂક્યો છે. બંને ભાજપ નેતાઓ છે અને તેમની સામે વિદ્યાર્થીને દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. જોકે અહીંયા સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા હતા. અંતે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે અને એક આરોપી પણ ઝડપાયો છે. સંવાદદાતા દુર્ગેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દુર્ગેશ, કઈ રીતે આ મધુ ટાઢાણીને એલસીબી ઝડપ્યો હતો?
જી વિકાસ, જે રીતના આટકોટમાં જે દુષ્કર્મની ઘટના સામે આવી હતી અને એને લઈને જસદણ પંથકમાં હાહાકાર મચ્યો હતો. શિક્ષણ જગતને શરમાવે તેવી ઘટના હતી. આજે જ્યારે દુષ્કર્મ જે પચીસ સાતે નોંધાણી હતી ફરિયાદ, તેના અનુસંધાને આજે મધુ ટાઢાણીની પાચવણા ગામેથી રાજકોટ ગ્રામ્ય એલસીબીની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. મધુ ટાઢાણીને હાલ એલસીબી હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યો છે અને મોડી રાત્રે અથવા સવારમાં એને આટકોટ પોલીસમાં સોંપવામાં આવશે, કારણ કે ગુનો જે નોંધાણો છે એ આટકોટ પોલીસ સ્ટેશનમાં નોંધાણો છે. વાત કરીએ પરેશ રાદાણી રાદડિયાની, તો એ કોર્ટના ચરણે ગયો છે અને ત્યાં એને આગોતરા જામીન અરજી કરી છે. બાબત એ છે કે આવતીકાલે જે પાટીદાર સમાજનું જે ચિંતન શિબિરનું સંમેલન મળવાનું છે તેમાં ઉચ્ચ કક્ષાના સૌરાષ્ટ્રભરના નેતાઓ આવવાના છે અને સમાજના ટ્રસ્ટીઓ અને આગેવાનો ખાસ હાજર રહેવાના હતા. એ પૂર્વે પહેલા રાજકોટ ગ્રામ્ય એલસીબીને સફળતા મળી અને મુખ્ય આરોપી જે મધુ ટાઢાણી છે એની હાલ ધરપકડ કરી અને એની તપાસ શરૂ કરવામાં આવી છે. વિકાસ,
બિલકુલ આભાર દુર્ગેશ, તમામ જાણકારી આપવા બદલ.